હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર બે, પહેલો માળ, કર્મયોગી ભવન, સેક્ટર દસ એ, ગાંધીનગર દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ જાહેરાત ક્રમાંક ત્રણસો પાંત્રીસ બે હજાર પચીસ છવ્વીસ વન રક્ષક વર્ગ ત્રણ અંગેની ભરતી આવેલી છે. તે અંગે વિગતવાર સૂચનાઓ આપવામાં આવી છે. જોઈએ મિત્રો, વિગતવાર સૂચનાઓ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા વન અને પર્યાવરણ વિભાગ હસ્તકની અગ્ર મુખ્ય વન સંરક્ષણ સંરક્ષકશ્રી અને Head Office, The Forest Force, Gujarat રાજ્ય, ગાંધીનગર કચેરી હસ્તકના વનરક્ષક વર્ગ ત્રણની કુલ મિત્રો એકસો સત્તાવન જગ્યાઓ માત્ર દિવ્યાંગ ઉમેદવારોથી ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ખાસ ભરતી ઝુંબેશ અન્વયે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે મિત્રો, ઉમેદવારોએ ઓજસ ગુજરાત ગવર્ટ ઇન વેબસાઇટ પર તારીખ એક આઠ બે હજાર પચીસ ચૌદ કલાકથી તારીખ દસ આઠ બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ જીએસએસએસબી ગુજરાત ગવર્ટ ઇન પર મૂકવામાં આવેલી છે, તેથી સમયાંતરે વેબસાઇટ જોતા રહેવું. એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ તેમજ અન્ય લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજીમાં પોતાના પ્રમાણપત્રોને આધારે સાચી વિગતો ભરવાની રહેશે, જેથી અરજીમાંની ખોટી વિગતો સાબિત ન થાય અને અરજી રદ થવાને પાત્ર ન બને. જગ્યાની મિત્રો વાત કરીએ તો કુલ વનરક્ષક વર્ગ ત્રણની એકસો સત્તાવન જગ્યા પર ભરતી આવી છે, જેમાં સી કેટેગરીમાં લેપ્રોસી અને એસિડ એટેક વિક્ટિમ કેટેગરી માટે એકસો ને સત્તાવન જગ્યા પર ભરતી આવેલી છે. મિત્રો, આ જાહેરાતમાં દર્શાવેલી જગ્યાઓમાં વધઘટ થવાની શક્યતા રહેલી છે. જગ્યાઓમાં વધઘટ થઈ શકે છે. જોગવાઈ અનુસાર મુજબ જૂથ મુજબની બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતી યોગ્ય દિવ્યાંગ વ્યક્તિ ન મળવાના કારણે જો કોઈ જગ્યા ભરી ન શકાય તો આવી ખાલી જગ્યા ત્યારબાદના ભરતી પ્રસંગમાં ખેંચવાની રહેશે. આથી ઉપરોક્ત કોષ્ટકમાં જે દિવ્યાંગતાના જૂથમાં જગ્યાઓ દર્શાવેલ છે તે જૂથમાં દર્શાવેલ માન્ય દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો જ અરજી કરવા પાત્ર છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ. દિવ્યાંગ ઉમેદવારો તેઓ જે કેટેગરીના હોય તે કેટેગરીમાં અરજી કરી શકશે અને પસંદગી પામેલ ઉમેદવારોને સંબંધિત કેટેગરી એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસની જગ્યા સામે સરભર કરવાના રહેતા હોય. મૂળ ગુજરાત રાજ્યના અનામત વર્ગના ઉમેદવારોને જ સમાવેશ તેઓના અરજીપત્રકમાં દર્શાવેલ કેટેગરી સામે સરભર કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહિલાઓ તથા માજી સૈનિકો માટે અલગથી અનામત જગ્યાઓ રાખવામાં આવેલી નથી. વય મર્યાદા દસ આઠ બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ.
આ ઉપરાંત મિત્રો, દિવ્યાંગ ઉમેદવારોને નીચે મુજબ નિયમાનુસાર વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે, જેમાં જનરલ કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારને દસ વર્ષની, મહિલા ઉમેદવારને પંદર વર્ષની અને અનામત કેટેગરીના શારીરિક અશક્ત પુરુષ ઉમેદવારને પંદર વર્ષની અને મહિલા ઉમેદવારોને વીસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. આ તમામ છૂટછાટ મિત્રો, વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણ જોઈએ તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક અપાશે અને અન્ય લાભ મળવાપાત્ર થશે. મિત્રો, નિમાયેલ ઉમેદવાર પાંચ વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયેથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના અઢાર હજારથી છપ્પન હજાર નવસો લેવલ ચાર મુજબ નિયમિત પગાર ધોરણ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, માધ્યમિક અથવા તો ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાંથી ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ અથવા તો સરકાર સરકારે તે તરીકે માન્ય કરેલ તેને સમકક્ષ લાયકાતો ધરાવતો હોવો જોઈએ. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમો ઓગણીસો સડસઠમાં ઠરાવ્યા પ્રમાણેની કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારી ધરાવતો હોવો જોઈએ, તેમજ ગુજરાતી અને હિન્દી અથવા બંનેનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. મિત્રો, પુરુષ ઉમેદવારો જુદા જુદા વર્ગોની વ્યક્તિઓ માટે નીચે નિર્દેશિત કર્યા મુજબ લઘુત્તમ ધોરણો પ્રમાણે શારીરિક યોગ્યતા હોવા જોઈએ. મિત્રો, મૂળ ગુજરાતના અનુસૂચિત આદિજાતિ ઉમેદવારોની ઊંચાઈ એકસો પંચાવન સેન્ટીમીટર, છાતી મિત્રો ફૂલાવ્યા વગર ઓગણએંસી સેન્ટીમીટર અને ફૂલાવેલી ચોર્યાસી સેન્ટીમીટર હોવી જોઈએ, વજન પચાસ કિલોગ્રામ. મૂળ ગુજરાતના અનુસૂચિત આદિજાતિ સિવાયના ઉમેદવારો માટે ઊંચાઈ એકસો ત્રેસઠ સેન્ટીમીટર, ફૂલાવ્યા વગર છાતી ઓગણએંસી સેન્ટીમીટર અને ફૂલાવેલી છાતી ચોર્યાસી સેન્ટીમીટર તેમજ વજન પચાસ કિલોગ્રામ હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, મહિલા ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચનો આપવામાં આવેલા છે, જેમાં ગુજરાત મૂળના અનુસૂચિત આદિજાતિ મહિલા ઉમેદવારોની ઊંચાઈ એકસો પિસ્તાલીસ સેન્ટીમીટર અને પચાસ કિલો વજન, તેમજ ગુજરાત મૂળના આદિજાતિ સિવાયના ઉમેદવારો માટે એકસો પચાસ સેન્ટીમીટર ઊંચાઈ અને પચાસ કિલોગ્રામ વજન. મિત્રો, શારીરિક ખામીઓમાંથી કોઈ પણ એક અથવા તો વધુ ખામી ધરાવતા હોય તેવા ઉમેદવારોને શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે. ઇમ્પોર્ટન્ટ માહિતી મિત્રો છે. વળેલા ઘૂંટણ, નબળી છાતી, ત્રાંસી આંખ, સપાટ પગ, કાયમી અતિશય ફૂલેલી નસ, વળેલા અંગૂઠા, અસ્થિભંગ થયેલા અવયવ, ચડી ગયેલ દાંત, રંગ અંધત્વ, સંસર્ગજન્ય ચામડીના રોગ વગેરે ઉમેદવારોને શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, મનોવૈજ્ઞાનિક શક્તિ, શ્રવણ શક્તિ, શરીરના મુખ્ય ભાગોનો જોડેલા શરીરનો ભાગ, ઉપાંગ, સામાન્ય કામકાજ માટે શારીરિક ક્ષમતા, દ્રષ્ટિ ક્ષમતા અને ઉપર જણાવેલી શીર્ષક પૈકીના દરેક શીર્ષક હેઠળ સામાન્ય વ્યવસાયિક કામગીરી કરવા માટે તમામ રીતે યોગ્ય હોવા જોઈએ. વળેલા ઘૂંટણ, સપાટ પગની શસ્ત્રક્રિયા કરાવેલી ન હોવી જોઈએ અને તે માનસિક રોગો અથવા તો કાયમની અતિશય ફૂલેલી નસ વગેરેનો પૂર્વ ઇતિહાસ ધરાવતો પણ ન હોવો જોઈએ. ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, જે તમામ ઉમેદવારોએ વાંચી લેવી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારો માટે પરિશિષ્ટ ચાર મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલિયર એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ દસ આઠ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર હોવું જોઈએ. તે સિવાય મિત્રો, વિકલ્પ સ્વરૂપે પ્રમાણપત્રની તારીખ પણ આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ ના પ્રમાણપત્ર પરિશિષ્ટ ગ મુજબ ગુજરાતી અથવા અંગ્રેજી તારીખ અગિયાર આઠ બે હજાર બાવીસથી દસ આઠ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ. તેમને પણ વિકલ્પ સ્વરૂપે પ્રમાણપત્રની તારીખ આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેના મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે, જેમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી, અખિલ ભારતીય શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં માત્ર પ્રતિનિધિત્વ કરેલું હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રિમતા માટે તેમને M C Q, O M R M C Q, મળ computer based response test C B R T પરીક્ષામાં મેળવેલા ગુણ નોર્મલાઇઝેડ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરીને આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, નેશનલ કેડેટ કોર્પસ એનસીસીના સર્ટિફિકેટના વધારાના ગુણ મેળવવા માટે મહત્વની લાયકાત આપવામાં આવેલી છે. એનસીસી સર્ટિફિકેટ ધરાવતા હશે તેમને લેખિત પરીક્ષામાં બે ગુણનું વધારાનું વેઇટેજ આપવામાં આવશે. ઓનલાઈન અરજીપત્રકના કોલમમાં યસ લખવા ઉપરાંત National Cadet Corps N C C certificate ધરાવતા હશે તેમને જ બે ગુણ વધારાના વેઇટેજ આપવામાં આવશે. વિધવા ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. તે અનુસાર વિધવા મહિલા ઉમેદવારો માટે પસંદગીમાં અગ્રિમતા આપવા માટે તેઓને M C Q, computer base response test C B R T પરીક્ષામાં પરીક્ષામાં મેળવેલ ગુણના નોર્મલાઇઝ ગુણના મેરિટ્સના આધારે મેળવેલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરીને આપવામાં આવશે. ત્યારબાદ મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાત દસ આઠ બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટર અંગેની જાણકારી સંબંધે મિત્રો, તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પરીક્ષા પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. જો કે આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે.
અરજી કરવાની રીત મિત્રો અહીં આપેલી છે. તારીખ એક આઠ બે હજાર પચીસ બપોરના ચૌદ કલાકથી દસ આઠ બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓજસ ગુજરાત ગવર્ ઇન વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકાશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા ફી વિશે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષાનું ફી ધોરણ નીચે મુજબનું રહેશે, જેમાં અનામત વર્ગના દિવ્યાંગ ઉમેદવારોને ચારસો રૂપિયા પરીક્ષા ફી ભરવાની રહેશે. અને ઇમ્પોર્ટન્ટ માહિતી મિત્રો, પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. ફી ભરવાની મિત્રો છેલ્લી તારીખ કઈ છે તો બાર આઠ બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓફિશિયલ વેબસાઇટ પરથી ઓનલાઈન ફી ભરી શકાશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિ વિશે વાત કરીએ તો બે તબક્કામાં પરીક્ષા યોજવામાં આવશે, જેમાં પ્રથમ તબક્કો હેતુલક્ષી પ્રશ્નોવાળી ઓએમઆર પદ્ધતિ લેવાનાર પરીક્ષા રહેશે. બીજા તબક્કામાં શારીરિક ક્ષમતા કસોટી રહેશે અને બંને તબક્કામાં સફળ થયેલા ઉમેદવારોએ વોકિંગ ટેસ્ટ પાસ કરવાની રહેશે. લેખિત વિશે ઇમ્પોર્ટન્ટ માહિતી આપેલી છે. લેખિત પરીક્ષામાં એમસીક્યુ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારના સો પ્રશ્નો રહેશે અને લેખિત પરીક્ષા હેતુલક્ષી એમસીક્યુ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે. લેખિત પરીક્ષામાં મિત્રો બે ગુણના સો પ્રશ્નો લેખે કુલ બસો ગુણની પરીક્ષા રહેશે અને સમયગાળો મિત્રો બે કલાકનો રહેશે. ખોટા જવાબ સાથે પ્રયાસ કરાયેલ દરેક પ્રશ્નનો નકારાત્મક ગુણ ઝીરો પોઈન્ટ પચીસ રહેશે. લેખિત પરીક્ષાનું માધ્યમ કયું રહેશે તો ગુજરાતી રહેશે. લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ વનરક્ષક વર્ગ ત્રણના the forest guard class ત્રણ Competitive Exam for Direct Recruitment Rules બે હજાર સોળના પરિશિષ્ટ એક અનુસાર રહેશે અને લેખિત પરીક્ષામાં વિવિધ વિષયો નીચે મુજબ વેઇટેજ આપવામાં આવશે. સામાન્ય જ્ઞાનનું મિત્રો વેઇટેજ પચીસ ટકા, સામાન્ય ગણિતનું બાર પોઈન્ટ પાંચ ટકા, ગુજરાતી ભાષાનું બાર પોઈન્ટ પાંચ ટકા અને કુદરતી પરિબળો જેવા કે પર્યાવરણ, ઇકોલોજી, વનસ્પતિ, વન્યજીવ, પ્રાણી, પાણી, જમીન, ઔષધિ છોડ, લાકડા તથા લાકડા આધારિત ઉદ્યોગ અને ભૌગોલિક સ્થળોનું પચાસ ટકા વેઇટેજ આપવામાં આવશે, કુલ સો ટકા રહેશે. ત્યારબાદ મિત્રો, લેખિત પરીક્ષામાં ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ, એટલે કે બસો ગુણની લેખિત પરીક્ષામાંથી ચાલીસ ટકા મુજબ એંશી ગુણ લાવવાના ફરજિયાત રહેશે. શારીરિક ક્ષમતા કસોટીના ધોરણો મિત્રો અહીંયા આપેલા છે. શારીરિક તપાસ કસોટીની વિગતો જોઈએ તો મિત્રો, સોળસો મીટર દોડ છ મિનિટમાં પુરુષ ઉમેદવારોએ પૂર્ણ કરવાની રહેશે. ભૂતપૂર્વ સૈનિકો સૈનિક પુરુષ ઉમેદવારોએ છ પોઈન્ટ ત્રીસ મિનિટમાં. આઠસો મીટર દોડમાં મિત્રો મહિલા ઉમેદવારોએ ચાર મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે અને ભૂતપૂર્વ મહિલા સૈનિક ઉમેદવારોએ ચાર પોઈન્ટ વીસ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે આઠસો મીટરની દોડ. ઊંચો કૂદકો ચાર ફૂટ ત્રણ ઇંચનો રહેશે પુરુષ ઉમેદવારો અને ભૂતપૂર્વ સૈનિકો માટે ચાર ફૂટ રહેશે. મહિલા ઉમેદવારો માટે ત્રણ ફૂટ અને ભૂતપૂર્વ મહિલા સૈનિક ઉમેદવારો માટે બે ફૂટ નવ ઇંચ રહેશે.
લાંબો કૂદકો મિત્રો પુરુષ ઉમેદવારો માટે પંદર ફૂટ, ભૂતપૂર્વ સૈનિક પુરુષ ઉમેદવારો માટે ચૌદ ફૂટ, મહિલા ઉમેદવારો માટે નવ ફૂટ અને ભૂતપૂર્વ મહિલા સૈનિક ઉમેદવારો માટે આઠ ફૂટ રહેશે. પુલ અપ્સ એટલે છાતી તરફ હાથ આઠ વખત પુરુષ ઉમેદવારો માટે અને ભૂતપૂર્વ સૈનિક પુરુષ ઉમેદવારો માટે પણ આઠ વખત છે. દોરડું ચડવું મિત્રો પુરુષ ઉમેદવારો માટે અઢાર ફૂટ છે અને ભૂતપૂર્વ સૈનિક ઉમેદવારો માટે પણ અઢાર ફૂટ છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. દિવ્યાંગ ઉમેદવારોને લહિયા વળતરના સમય માટેની સુવિધા આપવા બાબત મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. લાગુ પડતા તમામ ઉમેદવારોએ જોઈ લેવી અને તે મુજબ એપ્લાય કરવાનું રહેશે. તો આ હતી મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફ આવેલ જાહેરાત ક્રમાંક ત્રણસો પાંત્રીસ બે હજાર પચીસ છવ્વીસ વનરક્ષક વર્ગ ત્રણ અંગેની ખાસ દિવ્યાંગ ભરતી ઝુંબેશ અંતર્ગત આવેલ એકસો ને સત્તાવન જગ્યા સંબંધિત મહત્વપૂર્ણ માહિતી, જે અત્યંત ઉપયોગી સાબિત થશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.